ફરી વરસાદી માહોલ જામ્યો. લુણાવાડા નગર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ છે. લુણાવાડાના દરકોલી દરવાજા, હાટડિયા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી છે. સંવાદદાતા ભદ્રપાલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભદ્રપાલ, મહીસાગરમાં વરસાદ છે, કયા કયા વિસ્તારો એવા છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે?
જી બિલકુલ દીક્ષિતા, ખાસ કરીને વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં ફરી એક વખત વરસાદી માહોલ છે તે જામ્યો છે. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો વચ્ચે હાલ મેઘરાજાનું આગમન છે તે થઈ ચૂક્યું છે. લુણાવાડા નગરના કેટલાક વિસ્તારોમાં નીચાણસમા પાણી છે તે ભરાયા છે. જે નીચાણવાળા વિસ્તારો છે જેમ કે દરકોલી દરવાજા, હાટડિયા બજાર જેવા, જે માંડવી બજાર તેવા અનેક જે વિસ્તારો છે તે હાલ નીચાણસમા પાણી છે તે ભરાવા પામ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ એટલે કે સંતરામપુર, લુણાવાડા, બાલાસિનોર, ખાનપુર તેવા અનેક તાલુકાઓમાં હાલ ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે વહેલી સવારથી, જેને લઈને હાલ સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છે તે જામ્યો છે. જી.
બિલકુલ, આભાર ભદ્રપાલ સમગ્ર વિગત બદલ. તો સાબરકાંઠા જિલ્લા